જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. આપણે ગયા લેક્ચરમાં સ્વાધ્યાય 9.1નો પ્રશ્ન 1 અને 2 તમને હોમવર્કમાં આપ્યો હતો, બરાબર? મને આશા છે કે તમે હોમવર્ક પૂર્ણ કર્યું જ હશે. હવે આપણે જોઈએ પ્રશ્ન 3. નીચેની બહુપદીઓના સરવાળા કરો. હવે મેં તમને કીધું છે કે સરવાળા બે રીતે થાય, એક તો ઊભી રીતે અને આડી રીતે. તમને જે રીતે અનુકૂળ આવે એ રીતે તમે સરવાળા કરી શકો છો. અને મેં તમને કીધું છે કે આડી રીતથી જો તમે સરવાળા કરતા શીખશો અને જો તમને એમાં એની ફાવટ આવી જશે તો આગળ જતાં પણ તમને એની મુશ્કેલી પડશે નહીં, બરાબર? ચાલો, પહેલું છે AB ઓછા BC, BC ઓછા CA અને CA ઓછા AB. આ આપણી રકમ છે, એના આધારે આપણે એના સરવાળા કરવાના છે. તો મેં તમને પહેલાં જ કીધું કે કૌંસ કરી દઈએ આપણે, બરાબર? ચાલો, હવે જુઓ, કૌંસની બહાર પ્લસનું ચિહ્ન છે એટલે કૌંસ છોડીશું તો પણ ચિહ્નો બદલાશે નહીં, બરાબર? AB ઓછા BC વત્તા BC ઓછા CA વત્તા CA ઓછા AB, બરાબર? હવે સજાતીય પદોને આપણે સાથે લઈ લઈશું. AB ઓછા AB, BC વત્તા BC ઓછા CA વત્તા CA. તમે અહીંયા જોઈ શકો છો કે આ બધા કેવા છે? સજાતીય પદો. સજાતીય પદો એટલે શું એની પણ આપણે ગઈકાલે એની ચર્ચા થઈ ગઈ છે, બરાબર? હવે જો અહીંયા પ્લસ છે, માઇનસ છે, એટલે AB માંથી AB ગયા તો 0, BC માંથી BC ગયા તો 0, CA માંથી CA ગયા તો 0. એટલે જવાબ શું આવશે? 0, બરાબર? બીજો જોઈએ, બીજો હોમવર્કમાં રાખો, આપણે ત્રીજો જોઈ લઈએ. એક હું કરાવું, એક તમે હોમવર્કમાં કરજો. પ્રશ્ન 3 નો બીજો. 2p વર્ગ q વર્ગ ઓછા 3pq plus 4, આનો સરવાળો કરવાનો છે 5 વત્તા 7pq ઓછા 3p વર્ગ q વર્ગ, આની સાથે, બરાબર? ચાલો, કૌંસ છોડીશું આપણે.
2 પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર ઓછા 3 p q plus 4 plus 5 plus 7 p q minus 3 p square q square. સજાતીય પદો સાથે લઈ લઈએ. પી વર્ગ ક્યુ વર્ગ વાળા પદો કેવા છે? સજાતીયો છે, એટલે આપણે એને શું કરીશું? સાથે લઈ લઈશું. બરાબર? ચાલો, 2 પી વર્ગ ક્યુ વર્ગ ઓછા 3 પી વર્ગ ક્યુ વર્ગ minus 3 p q plus 7 p q plus 4 plus 5. આ બંને સજાતીય, આ બંને સજાતીય, આ બંને સજાતીય. પણ આમાં નાની જે સંખ્યા છે એ પ્લસ છે, મોટી સંખ્યા એ કેવી છે? માઇનસ છે. એટલે માઇનસમાંથી પ્લસ જાય, બરાબર? એટલે મોટી સંખ્યામાંથી નાની સંખ્યા જાય તો એક રહે, અને મોટી સંખ્યાનું ચિહ્ન એટલે minus p square q square. આમાં પ્લસ 7 મોટા છે, 3 નાના છે, 7માંથી 3 જાય તો 4, મોટી સંખ્યાનું ચિહ્ન 4 પી ક્યુ અને 5 ને 4 9, બરાબર? બીજો એ રીતે હોમવર્કમાં, તો ચોથો પણ એ રીતે તમારે હોમવર્કમાં કરી લેવાનો છે સરવાળા. બરાબર? હવે જોઈશું આપણે પ્રશ્ન 4. પ્રશ્ન 4નો પહેલો. આ આપણે સરવાળા કર્યા હતા, હવે આપણે બાદબાકી કરીશું. 12 એ ઓછા 9 એબી વત્તા 5 બી ઓછા 3 માંથી, એટલે કે માઇનસ 4 એ ઓછા 7 એબી પ્લસ 3 બી વત્તા 12 બાદ કરો. બરાબર? બાદ કરો. કૌંસની બહાર માઇનસ ચિહ્ન હોય તો કૌંસ છોડતી વખતે કૌંસની અંદરના દરેક પદોના ચિહ્નો બદલાશે. એટલે અહીંયા માઇનસ છે, તો જ્યારે આપણે આ કૌંસ છોડીશું ત્યારે દરેક પદોના ચિહ્નો બદલાશે. આગળનો જે કૌંસ છે એનો એ જ રહેશે. 12 એ ઓછા 9 એબી વત્તા 5 બી ઓછા 3. હવે ઓછા વત્તા ઓછા 4 એ ઓછા ઓછા વત્તા 7 એબી ઓછા વત્તા ઓછા 3 બી ઓછા વત્તા ઓછા 12. બરાબર? હવે આપણે શું કરીશું? સજાતીય પદોને સાથે લઈ લઈશું. 12 એ ઓછા 4 એ ઓછા 9 એબી વત્તા 7 એબી વત્તા 5 બી ઓછા 3 બી ઓછા 3 ઓછા 12. બરાબર? આ બંને સજાતીય, આ બંને સજાતીય, આ બંને સજાતીય અને આ બંને સજાતીય. ચાલો, 12માંથી 4 જાય તો 8 એ, અહીંયા ઓછા વત્તા ઓછા 9માંથી 7 જાય તો 2 એ બી વત્તા ઓછા ઓછા મોટી સંખ્યાનું પણ ચિહ્ન આવશે. 5માંથી 3 જાય તો 2 બી અને અહીંયા બંને સજાતીય છે એટલે મીન્સ કે સમાન ચિહ્નો છે, એટલે 12 ને 3 15 અને બંનેનું સમાન ચિહ્ન એટલે માઇનસ. બરાબર? જો આડી રીતમાં આમ આરામથી તમારો 2 કે 3 સ્ટેપમાં દાખલો પૂર્ણ થઈ જાય છે. આમાં પણ 3 દાખલા છે, તો બીજો તમારે હોમવર્કમાં કરવાનો છે પ્રશ્ન 4નો બી. બી તમારે હોમવર્કમાં કરવાનો છે. આપણે સી જોઈએ. 18 ઓછા 3p ઓછા 11q વત્તા 5pq ઓછા 2pq square વત્તા 5p વર્ગ ક્યુ માંથી 4p વર્ગ ક્યુ ઓછા 3pq plus 5pq square ઓછા 8p વત્તા 7q ઓછા 10 બાદ કરો. બરાબર? હવે આપણે જેમ આગળ અહીંયા કૌંસ જોડતી વખતે માઇનસ બહાર હતું એટલે કૌંસની અંદરના દરેક પદોના ચિહ્નો બદલ્યા હતા, એવી રીતે અહીંયા પણ કૌંસની અંદરના દરેક પદોના ચિહ્નો બદલાશે. 18 ઓછા 3p ઓછા 11q વત્તા 5pq ઓછા 2pq square વત્તા 5p વર્ગ ક્યુ ઓછા 4p વર્ગ ક્યુ વત્તા 3pq ઓછા 5pq square વત્તા 8p ઓછા 7q વત્તા 10. બરાબર? સજાતીય પદો સાથે લઈ લઈએ. પી વર્ગ ક્યુ વાળા પહેલા લઈ લઈએ આપણે. 5 પી વર્ગ ક્યુ એવું સાથે 4 માઇનસ 4 માઇનસ 4 પી વર્ગ ક્યુ. હવે ક્યુ વર્ગ પી વાળા લઈ લઈએ. પી ક્યુ વર્ગ વાળા માઇનસ 2 પી ક્યુ સ્ક્વેર ઓછા 5 પી ક્યુ સ્ક્વેર. પછી પી ક્યુ વાળા લઈ લઈએ, પ્લસ 5 પી ક્યુ પ્લસ 3 પી ક્યુ. હવે પી વાળા લઈ લઈએ, માઇનસ 3 પી પ્લસ 8 પી. પછી ક્યુ વાળામાં માઇનસ 11 ક્યુ માઇનસ 11 ક્યુ, તો અહીંયા માઇનસ 7 ક્યુ અને પછી પ્લસ 18 પ્લસ 10. જોઈ લઈએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. બરાબર? હવે બધા સજાતીય પદો એક સાથે છે અને આપણે એને સિક્વન્સમાં જ ગોઠવેલા છે, બરાબર? ચાલો, પાંચમાંથી ચાર જાય તો એક, એટલે પી વર્ગ ક્યુ. પાંચ ને બે સાત, માઇનસ 7 પી ક્યુ સ્ક્વેર. પાંચ ને ત્રણ આઠ, પ્લસ 8 પી ક્યુ. આઠમાંથી ત્રણ જાય તો પાંચ, પ્લસ 5 પી. 11 ને સાત 18, માઇનસ 18 ક્યુ ને 18 ને 10 28, પ્લસ 28. બરાબર? આ રીતે આપણે કોઈ પણ આનાથી પણ વધારે મોટો દાખલો હોય તો પણ આપણે આરામથી કરી શકીએ છીએ, બરાબર? તો અહીંયા આપણો આ સ્વાધ્યાય પૂર્ણ થાય છે, સ્વાધ્યાય 9.1, બરાબર? અને હોમવર્કમાં જે આપ્યું છે એ તમારે પૂર્ણ કરવાનું છે. જય હિન્દ.